હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes માં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, ચેપ્ટર નંબર આઠ, ચતુષ્કોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર વીસ છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર છની ગણતરી કરીશું. પણ એની પહેલાં તમને એક વસ્તુ ખાસ યાદ કરાવી દઉં કે તમારે જે પ્રમેય આઠ પોઈન્ટ આઠ અને આઠ પોઈન્ટ નવ છે એ તમને ખાસ આવડવો જોઈએ. એટલે કે તમને કોઈ પણ એક પ્રમેય આવડતો હોય તો તમને આ દરેક દાખલા આવડી જશે. જે આપણે મધ્યબિંદુનો પ્રમેય છે, એટલે કે જો કોઈ પણ બે બાજુના મધ્યબિંદુને જોડતો રેખાખંડ એ ત્રીજી બાજુને સમાંતર હોય છે. આવું તમારે ખાલી આટલી વસ્તુ તમને યાદ હોય તો તમને આગલા દરેક દાખલા આવડી જશે. તો ચલો આપણે પ્રમેય એટલે કે સોરી ઉદાહરણ છની આપણે રકમ વાંચીએ અને એનો આપણે ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા ઉદાહરણ નંબર છ, એમાં આપણને અહીં શું આપેલું છે એની આપણે રકમમાં જોઈએ કે ત્રિકોણ એબીસીમાં બાજુઓ એ બી, બીસી અને સીએના મધ્યબિંદુઓ અનુક્રમે ડી, ઈ અને એફ છે. તો અહીંયા તમે જોઈ શકો છો એ બીનું મધ્યબિંદુ ડી છે અહીંયા, પછી બીસીનું મધ્યબિંદુ ઈ છે અને અહીંયા સીએનું મધ્યબિંદુ અહીંયા એફ છે. ઓકે, જુઓ આકૃતિ આઠ પોઈન્ટ અઢાર જે ઓલરેડી અહીંયા આપણે દોરેલી છે. પછી ડી ઈ એફને જોડતા ત્રિકોણ એબીસીનું ચાર એકરૂપ ત્રિકોણમાં વિભાજન થાય છે એવું અહીંયા આપણે સાબિત કરવાનું છે. તો અહીંયા જો તમને ચાર ત્રિકોણ દેખાય છે, એક આ ત્રિકોણ, આ બીજો, આ ત્રીજો અને આ ચોથો. આ ચારેને આપણે એકરૂપ સાબિત કરવાના છે. કેવી રીતે અહીંયા આપણે એકરૂપ સાબિત કરીશું? તો જુઓ હું તમને બતાવું. ધારો કે આપણે આ સમજી લઈએ કે આ ચારે આપણા ભાઈ છે, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર. તો આને ચારેને આપણે કેવી રીતે એકરૂપ સાબિત કરીશું? તો આપણે કહીએ કે આ જે ત્રિકોણ છે આનો ભાઈ આ છે, પછી આપણે કહીશું કે જે આનો ભાઈ છે એ પણ આ વચેલો ત્રિકોણ છે અને ઉપરલા જે છે એનો પણ ભાઈ આ વચેલો ત્રિકોણ છે. એટલે કે આ વચેલો ત્રિકોણ ત્રણેયનો ભાઈ છે. તો આપણે કહીએ તો એ આપણે આવી રીતે સાબિત કરીએ કે આ ત્રિકોણ છે એ પણ આને એકરૂપ છે, આ પણ આ વચેલા ત્રિકોણને એકરૂપ છે અને ઉપરલું છે એ પણ નીચેના ત્રિકોણને એકરૂપ છે. તો આપણે કહી શકીએ કે ચારે શું છે અહીંયા એકબીજાના અહીંયા ભાઈ છે. તો આપણે સિમ્પલી ચલો આપણે સાબિત કરીએ કે જે વચેલો ત્રિકોણ છે એને અહીંયા આપણે બાકીના ત્રણેય ત્રિકોણ આપણે એકરૂપ કરીએ કે આ પણ વચેલા ત્રિકોણને એકરૂપ છે, આ ત્રિકોણ પણ વચેલા ત્રિકોણને એકરૂપ છે અને ઉપરનો પણ અહીંયા વચેલા ત્રિકોણને એકરૂપ છે. એટલે કે ચારેય એકબીજાના અહીંયા ભાઈ છે. ત્રણેય વચેલા ત્રિકોણમાં ભાઈ ભાઈ હોય તો ચારે એકબીજાના ભાઈ સિમ્પલી થઈ જાય. આ તમને સિમ્પલી મેં ખાલી સમજાવ્યું છે. તો ચલો આપણે કરીએ અહીંયા. તો અહીં સૌપ્રથમ તો અહીંયા આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ લઈશું. તો આપણે પહેલાં તો લખી લઈએ લાઈન અને પછી આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ તમને બતાવું છું. તો અહીંયા ચલો લખીએ અહીંયા કે ત્રિકોણ ત્રિકોણ એબીસીમાં ડી અને એફ અનુક્રમે અનુક્રમે એબી અને એસી બાજુના મધ્યબિંદુ છે. બાજુઓના બાજુઓના મધ્યબિંદુ છે. હવે જો આ ડી અને એફ એ, સોરી, અહીંયા એ બી આવશે, અહીંયા એ બી અને એસી બાજુના મધ્યબિંદુ છે. હવે જો આપણે ડીએફને જોડી લઈએ તો ડીએફ છે એ ત્રીજી બાજુ બીસીને કેવું કેવું થશે? અહીંયા સમાંતર થશે. તો આપણે લખી શકીએ અહીંયા કે માટે જે ડીએફ છે, ડીએફ સમાંતર બીસી. આપણે ક્યાં શીખ્યા હતા? પ્રમેય આઠ પોઈન્ટ આઠમાં કે જો કોઈ પણ બે બાજુઓના મધ્યબિંદુને જોડતો રેખાખંડ એ ત્રીજી બાજુને હંમેશા સમાંતર હોય છે. પ્રમેય આઠ પોઈન્ટ આઠ, મધ્યબિંદુનો પ્રમેય. હવે જો અહીંયા આ બીસી બાજુ છે એનો આપણે ખાલી માત્ર અહીંયા આપણો બીઈ લઈ શકીએ, કેમ કે એ બંને કેવું કેવું છે, એના કરતાં અડધું છે, પણ કેવું એક જ રેખા રેખા પર અહીંયા આવેલું છે. બીઈ હોય કે બી બીસી હોય, બંને એક જ રેખાનો ભાગ છે. તો અહીંયા આપણે લખી શકીએ કે જે ડીએફ છે અહીંયા માટે ડીએફ સમાંતર અહીં બીઈ થાય છે. ઓકે, તો અહીંયા આ જે ડીએફ છે ઉપરનું, આ ડીએફ એ અહીં બીસીને સમાંતર થયું છે. સિમ્પલી તમને આટલું ખબર પડી ગયું. હવે ત્રિકોણ એબીસીમાં આપણે જોઈએ તો કે અહીંયા જે એફ અને ઈ છે એ પણ અહીંયા જે ઈ છે એ બીસીનું મધ્યબિંદુ છે અને એફ છે એ અહીંયા એસીનું મધ્યબિંદુ છે. તો ફરી આપણે અહીંયા લખીએ કે અહીં તો અહીંયા એમ એમાં પણ સામસામેની બાજુઓ કેવી બની જશે? સમાંતર બની જશે. તો અહીંયા આપણે લખીએ કે હવે હવે ત્રિકોણ એબીસીમાં એફ અને ઈ અનુક્રમે એફ છે એ અહીંયા એસીનું મધ્યબિંદુ છે, તમને ખબર છે એસી, અને જે ઈ છે અહીંયા બીસીનું મધ્યબિંદુ, બીસી બાજુઓના બાજુઓના મધ્યબિંદુ છે. હવે જો બે બાજુના મધ્યબિંદુ હોય તો અહીં આ ઈ અને એફને જોડીએ તો એ ત્રીજી બાજુને સમાંતર હશે. એટલે કે અહીંયા જે ઈએફ છે એ સામેની બાજુ કઈ છે? અહીંયા આ ઈએફ અહીં સામેની બાજુ આ એબીને અહીંયા સમાંતર હશે. ઓકે, તો અહીંયા આપણે લખી શકીએ કે ઈએફ સમાંતર એબી. તો ચલો આપણે લખીએ અહીંયા કે અહીં માટે એફઈ આપણે લખીએ અહીંયા એફઈ સમાંતર એબી. ઓકે, પણ અહીંયા જો આપણે એબીની જગ્યાએ ખાલી આપણે અડધું અહીંયા આ જે ડીબી છે એ લખી શકીએ તો કે લખી શકીએ. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે અહીંયા માટે એફ ઈ સમાંતર અહીંયા ડીબી થાય છે. તો ઓકે, તો આમાં પણ જુઓ અહીંયા સામસામેની બાજુઓ સમાંતર થઈ, તો જે આપણો ચતુષ્કોણ તમને દેખાય છે, કયો કયો ચતુષ્કોણ? ચતુષ્કોણ અહીંયા આપણે જો તમને બતાવું છું, આ ચતુષ્કોણ બી ઈ એફ ડી, આ ચતુષ્ ચતુષ્કોણમાં જુઓ સામસામેની બાજુ અહીંયા પણ સમાંતર છે અને અહીંયા પણ સમાંતર છે. તો આને આપણે શું કહી શકીએ? સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકીએ. તો ચલો આપણે અહીંયા સમીકરણના નામ નામ આપી દઈએ કે આ જે આપણું હતું એ આપણું સમીકરણ એક છે, અને આ છે આપણું અહીંયા સમીકરણ બે છે, અથવા પરિણામ એક તમે કંઈ પણ કહી શકો છો. તો અહીંયા આપણે લખીએ કે એક અને બે પરથી બે પરથી કહી શકાય કે જે આપણું ચતુષ્કોણ હતો, ચતુષ્કોણ કયો ચતુષ્કોણ હતો? ચતુષ્કોણ બી ઈ એફ ડી. તો અહીંયા આપણે લખીએ કે ચતુષ્કોણ ચતુષ્કોણ બી ઈ એફ ડી એ સમાંતર બાજુ સમાંતર બાજુ ચતુષ્કોણ ચતુષ્કોણ છે. ઓકે, હવે જો આ જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે બી ઈ એફ ડી, એમાં તમે જોશો તો કે ડીઈ શું છે? એમાં આ ડીઈ અહીંયા વિકર્ણ છે. ઓકે, તો અહીંયા આપણે કહી શકીએ કે આ ડીઈ વિકર્ણ છે. તો આપણે પ્રમેય આઠ પોઈન્ટ એકમાં શું શીખ્યા હતા કે સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ એક વિકર્ણ જે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એને બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. તો અહીંયા જો આ ડીઈ વિકર્ણ છે એ અહીંયા જે આ બે ત્રિકોણ બન્યા છે એને કેવા ત્રિકોણમાં વિભાજન કરશે? અહીં બંને ત્રિકોણ એકબીજાને અહીંયા એકરૂપ હશે. તો આપણે લખી શકીએ અહીંયા કે અહીં ડી ડીઈ શું છે? અહીંયા વિકર્ણ છે. તો અહીંયા પહેલાં તો આપણે એ લાઈન લખી શકીએ કે અહીં ડીઈ ડીઈ વિકર્ણ છે. ઓકે, અને જે આપણા ત્રિકોણ છે બંને કયા કયા ત્રિકોણ? એક છે અહીંયા આપણું ત્રિકોણ બી ડી ઈ અને એક ત્રિકોણ છે અહીંયા આપણું ત્રિકોણ એફ ઈ ડી. તો આપણે લખીએ કે બંને ત્રિકોણ કેવા છે? અહીંયા એકરૂપ છે. તો અહીંયા આપણે લખીશું કે માટે ત્રિકોણ બી ડી ઈ એકરૂપ ત્રિકોણ ત્રિકોણ એફ ઈ ડી. અને આ બંને કેમ એકરૂપ થયા? તો કે અહીં પ્રમેય કયો છે? પ્રમેય આઠ પોઈન્ટ એક. તો એમાં શું આપણને આપેલું હતું કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એનું કોઈ વિકર્ણ હોય એ બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. તો અહીંયા જે આપણે હવે આ બે ત્રિકોણ માટે તો અહીંયા આપણે કર્યું, હવે આપણે ડાયરેક્ટ કરી લઈશું, આ આ બધું લખીશું નહીં કે અહીંયા તે જ પ્રમાણે અહીંયા આપણે જો આપણે જેમ આ બંને ત્રિકોણ લીધા, આપણે એક ચતુષ્કોણ લીધું, એની જગ્યાએ હવે આપણે બીજો કોઈ ચતુષ્કોણ લઈએ. ધારો કે અહીંયા આપણે ચતુષ્કોણ બદલી દઈએ. ઓકે, ચલો આપણે રફરને રિમૂવ કરીએ. ઓકે, અહીંયા આપણે બીજો ચતુષ્કોણ લઈશું. હવે કે અહીં આપણે ચતુષ્કોણનું નામ આપી દઈએ ચતુષ્કોણ ડી ઈ સી એફ. અહીંયા આ આપણે ચતુષ્કોણ લઈએ. ઓકે, તમને દેખાય છે એમાં સિમ્પલી તમને ખબર જ છે કે આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને આનો જે વિકર્ણ છે અહીંયા આ જે ઈ એફ આ એનો વિકર્ણ છે, અહીંયા બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. આવી જ રીતે આપણે જે આપણું ઉપરલો ચતુષ્કોણ લઈએ, જેમ કે આ રહ્યો અહીંયા આપણો ચતુષ્કોણ, આ તમને દેખાય છે. ઓકે, ચતુષ્કોણ તમે આને નામ આપી શકો છો એ ડી ઈ એફ. એમાં તમારો શું છે અહીંયા આ જે ડીએફ છે એ અહીંયા તમારો વિકર્ણ છે, એના લીધે અહીંયા બે એકરૂપ ત્રિકોણમાં અહીંયા વિભાજન થાય છે. તો ચલો લખી દઈએ અહીંયા સિમ્પલી. તો અહીંયા તો પહેલાં આપણે આ ચતુષ્કોણ માટે અહીંયા લખીશું કે આ જે આપણો છે અહીંયા ડીઈસીએફ, એના માટે અહીંયા આપણે લખીએ કે અહીંયા આ ઈએફ એનો વિકર્ણ છે અને અહીંયા બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન થાય છે. તમારે ફરીથી આટલું બધું લખવાની કોઈ જરૂર નથી, ડાયરેક્ટ તમે લખી શકો છો કે અહીંયા તે જ પ્રમાણે. તો અહીંયા આપણે લખીશું, અહીં અલગ પેનનો આપણે અહીંયા ઉપયોગ કરીએ કે અહીં તે જ પ્રમાણે તે જ પ્રમાણે ચતુષ્કોણ ચતુષ્કોણ ડીઈસીએફમાં ડીઈસીએફ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે ચતુષ્કોણ છે. અને એમાં વિકર્ણ શું છે અહીંયા કે આ જે ઈએફ છે એ એનો વિકર્ણ છે. તો આપણે લખી દઈએ અહીંયા કે ઈએફ વિકર્ણ છે, ઈએફ વિકર્ણ છે અને આ વિકર્ણના લીધે જે બે ત્રિકોણ બને છે એ એ ત્રિકોણ બંને કેવા છે અહીંયા એકરૂપ હશે. તો અહીંયા આપણે લખી દઈએ કે કયા કયા બે ત્રિકોણ છે. અહીંયા આપણો ત્રિકોણ છે ત્રિકોણ એફ ઈ સી અને બીજો ત્રિકોણ છે અહીંયા આપણો ત્રિકોણ એફ ઈ ડી. તો આપણે લખી દઈએ અહીંયા કે ત્રિકોણ ઉપરનો ત્રિકોણ પહેલાં તો આપણે અહીંયા લખીશું એફ ઈ ડી અને નીચે નીચેનો ત્રિકોણ છે અહીંયા આપણો એફ સી ઈ. તો આપણે લખી દઈએ અહીંયા, અથવા ઈ એફ સી આપણે લખી દઈએ. ચલો આપણે ઈ એફ સી લખી દઈએ. તો અહીં કે માટે ત્રિકોણ એફ ઈ ડી એકરૂપ ત્રિકોણ ત્રિકોણ ઈ એફ સી. અને આ કેમ એકરૂપ થયા? તો કે અહીંયા પ્રમેય આઠ પોઈન્ટ એક મુજબ પ્રમેય આઠ પોઈન્ટ એક મુજબ આને પણ અહીંયા આપણે નામ આપી દઈએ. ચલો સમીકરણ આપણે ઉપર બે સમીકરણના નામ આપ્યા હતા, તો આને આપણે સમીકરણ નંબર ત્રણ કહીશું. આને હવે અહીંયા આપણે સમીકરણ નંબર ચાર કહીશું. ઓકે, આગળ આપણે નામ આપીએ. ચલો કે હવે તે જ પ્રમાણે આપણો બીજો પણ અહીંયા એક સમાંતર બાજુ ચતુષ્કોણ રચાય છે. ચલો આને આપણે આજે રફર કર્યું એને અહીંયા આપણે રિમૂવ કરીએ અને આપણે અહીંયા બીજો તમને ચતુષ્કોણ બતાવું છું. ચલો ઓકે, આપણું સિમ્પલી રફર રિમૂવ થઈ ગયું છે. તો આજે તમને દેખાય છે અહીંયા A D E F. Okay, આ અહીંયા આપણો ચતુષ્કોણ છે જેમાં આ જે ડીએફ છે એનું વિકર્ણ છે, એના લીધે અહીંયા બે ચતુષ્કોણ રચાય છે. એક છે અહીંયા આપણો આ જે ઉપર સોરી ઉપરનો ત્રિકોણ ડી એ એફ અને અહીંયા નીચેનો ત્રિકોણ છે અહીંયા આપણો એફ ઈ ડી. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીં તેવી જ રીતે અહીંયા આપણે લખીશું કે અહીં તે જ પ્રમાણે તે જ પ્રમાણે ચતુષ્કોણ ચતુષ્કોણ એ ડી ઈ એફ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણ ચતુષ્કોણ છે અને ડીએફ વિકર્ણ છે. ઓકે, આ ડીએફ વિકર્ણ છે એના લીધે અહીંયા આપણા બે એકરૂપ ત્રિકોણ રચાતા હતા. ઉપરનો ત્રિકોણ આપણો ત્રિકોણ ડી એ એફ અને નીચેનો ત્રિકોણ આપણો એફ ઈ ડી. તો હવે આપણે લખી દઈએ કે આ બંને ત્રિકોણ આપણા કેવા છે? અહીંયા એકરૂપ છે. તો અહીંયા આપણે લખીશું કે માટે ત્રિકોણ ડી એ એફ એકરૂપ ત્રિકોણ ત્રિકોણ એફ ઈ ડી. ઓકે, આ બંને ત્રિકોણ એકરૂપ થયા કેમ? કેમ કે પ્રમેય આઠ પોઈન્ટ એક મુજબ કે સમાંતર બાજુ ચતુષ્કોણનું કોઈ પણ એક વિકર્ણ બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. આને અહીંયા આપણે સમીકરણ નંબર નામ આપીશું. ઉપર ચોથું હતું તો અહીંયા આપણું પાંચમું સમીકરણ છે. ઓકે, તો હવે અહીંયા આપણે લખીશું કે અહીંયા તમને દેખાય છે કે જો અહીંયા પણ આપણું તમારું એફ ઈ ડી છે, અહીંયા પણ તમારું એફ ઈ ડી છે ત્રિકોણ, અને અહીંયા પણ તમારું એફ ઈ ડી છે. એટલે કે તમારો જે વચ્ચેનો ત્રિકોણ છે, પહેલાં શું થયું હતું કે ચાલો હું તમને બતાવું આકૃતિમાં, તો તમને સિમ્પલી અહીંયા સમજણ પડશે કે હવે હવે આપણે કેવી રીતે સાબિત કરીશું કે ચારે એકબીજાને એકરૂપ છે. તો અહીંયા આ જે ત્રિકોણ છે એ પણ અહીંયા વચ્ચેલા ત્રિકોણને એકરૂપ થયો હતો, પછી આ જે ત્રિકોણ છે એ પણ અહીંયા વચ્ચેલા ત્રિકોણને એકરૂપ થયો હતો, અને છેલ્લે આપણે સાબિત કર્યું કે જે ઉપરનો ત્રિકોણ છે એ પણ અહીંયા નીચેના ત્રિકોણને એકરૂપ થયો હતો. તો તમે કોઈ આપણે ચાર ભાઈ હોય એનો આપણે નામ નામ આપી દઈએ કે આ જે પહેલા નંબરનો છે એ અહીંયા ચોથા નંબરનાનો ભાઈ છે, બીજા નંબરવાળો પણ ચોથા નંબરનાનો ભાઈ છે અને ત્રીજા નંબરવાળો પણ ચોથા ચોથા નંબરનાનો ભાઈ છે. તો આપણે કહી શકીએ કે ચારે શું છે? અહીંયા એકબીજાના ભાઈ છે. તો અહીંયા આપણે સિમ્પલી કહી શકીએ કે અહીંયા જે આપણા સમીકરણ છે ત્રણ, ચાર અને પાંચ, એના પરથી આપણે અહીંયા શું લખી શકીએ કે તો ત્રણ, ચાર અને પાંચ પરથી પાંચ પરથી સાબિત થાય છે કે સાબિત થાય છે કે ચારે ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. ચારે ત્રિકોણ એકરૂપ છે. ઓકે, તો સિમ્પલ તમને સમજણ પડી ગઈ કે બધા ત્રિકોણ જો વચ્ચેવાળા ત્રિકોણને એક એકરૂપ જે બાજુવાળા ત્રણ ત્રિકોણ, તો ચારેય શું છે? અહીંયા એકબીજાને એકરૂપ છે. સિમ્પલ તમને સમજણ પડી ગઈ. તો અહીંયા આપણું ઉદાહરણ નંબર છ પૂર્ણ થઈ ગયું. એની સાથે અહીંયા આપણો લેક્ચર નંબર વીસ પણ પૂર્ણ થઈ ગયો. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.